વીરપુરના સંત શિરોમણી શ્રી પૂજ્ય જલારામ બાપાને અન્ન ક્ષેત્રનો જે આશીર્વાદ ગુણાતીતાનંદ સ્વામી આપ્યો છે, જેને કારણે સમગ્ર રઘુવંશી સમાજમાં રોષ વ્યાપી જવા પામ્યો છે. ત્યારે આજે G24 news ચેનલની ટીમે surat શહેરના બુંદેલાવાડ સ્થિત જલારામ બાપાના મંદિરની મુલાકાત લીધી હતી, ત્યારે ભક્તો રોષે ભરાયા હતા અને શું કહ્યું તેની પર આપણે નજર કરીએ. વીરપુરના સંત શિરોમણી શ્રી જલારામ બાપાના અન્નક્ષેત્ર સ્વામિનારાયણના ગુણાતીતાનંદ સ્વામી મહારાજે આપેલા આશીર્વાદથી ચાલી રહ્યો છે તેવું નિવેદન કોઈ જ્ઞાન પ્રકાશ નામના સાધુએ આપતા સમગ્ર રઘુવંશી સમાજમાં આ નિવેદન મામલે ઘોર વિરોધ થઈ રહ્યો છે. અને કહેવાતા સ્વામિનારાયણ સંપ્રદાયના આવા સાધુ જ્ઞાન પ્રકાશ વીરપુરમાં પૂજ્ય જલારામ બાપાના મંદિરમાં જઈને બાપાની માફી માંગે તેવી નેમ સાથે આજરોજ surat શહેરના બાલાજી રોડ બુંદેલાવાડના પૂજ્ય જલારામ બાપાના મંદિરમાં રોષે ભરેલા ભક્તોએ વિરોધ રૂપે રામ નામની ધૂન પણ ગાઈ હતી અને આક્રોશ સાથે જણાવ્યું હતું કે આવા કહેવાતા સાધુઓના કપડાં સ્વામિનારાયણ સંપ્રદાયને ઉતારી ફરી તેને સંસારમાં લાવે, કારણ કે આવા સાધુઓને કારણે સમગ્ર સંપ્રદાય બદનામ થઈ રહ્યો છે. ત્યારે G24 news ચેનલની સાથે ભક્તોએ પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. મિત્રો, ખાસ કરીને surat શહેર સહિત દેશ અને દુનિયાભરની અંદર જ્યાં જ્યાં જલારામ બાપાના ભક્તો છે ત્યાં હાહાકાર મચી ગયો છે. એટલા માટે કે surat શહેરના અમરોલી ખાતેના સ્વામિનારાયણ મંદિરને એક સાધુ, સાધુ એટલા માટે કહું છું, સંત નથી કહેતો, સંત હોય તો વિવાદાસ્પદ એ નિવેદન કરે જ નહીં. આ સાધુ જેનું નામ છે જ્ઞાન પ્રકાશ, જે જ્ઞાનનો મોટો પ્રકાશ છે તેને પ્રકાશ પાથર્યો છે અને જલારામ બાપા વિશે એલફેલ બોલ્યું છે. શું બોલ્યા છે, આવો આપણે મળીએ બુંદેલાવાડ અને બાલાજી રોડના જે જલારામ બાપાનું મંદિર છે તેમના. જી નમસ્કાર, આપનું નામ?
બકુલ ઠક્કર.
હા બકુલભાઈ, શું વિવાદ છે આખો?
વિવાદમાં એવું છે કે આ જે જ્ઞાન પ્રકાશ સ્વામીએ એવું કીધું છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના ગુણાતીત સ્વામી એ જલારામ બાપા પાસે ગયા હતા અને એમને સદાવ્રત ચાલુ કરવા માટે પ્રેરણા આપી હતી, આશીર્વાદ આપ્યા હતા અને જલારામ બાપાએ એમને દાળ બાટી ખવડાવેલી હતી. આ સદંતર જૂઠું છે. ઇતિહાસ એમ કહે છે કે પૂજ્ય શ્રી જલારામ બાપાની 19 વર્ષની ઉંમરથી એમને એમના ગુરુ ભોજલરામ બાપાની પ્રેરણા અને આશીર્વાદથી સદાવ્રત ચાલુ કરેલ છે. આજે 205 વર્ષથી અવિરત પ્રમાણે પણ આ સદાવ્રત ચાલી રહ્યો છે. એટલે આ એક આજની યુવા પેઢીને માઇન્ડ વોશ કરવાનું એક કાવતરું થઈ રહ્યું છે.
આ જ્ઞાન પ્રકાશ સ્વામીએ સોશિયલ મીડિયા પર માફી માગી છે, તો એ બાબતે શું કહેવું?
એમણે માફી માંગી છે, પરંતુ વીરપુરના જલારામ બાપાના ભક્તો દુનિયાભરના જે રઘુવંશી અને જલારામ બાપાના ભક્તોનું કહેવું એમ છે કે વીરપુર ધામમાં જલારામ બાપાની જગ્યા ઉપર આવીને જલારામ બાપાની માફી માંગે એવું બધાનું સૂચન છે.
જી, આપનું નામ?
મારું નામ રસિક રાયઠઠ્ઠા છે.
હા રસિકભાઈ,
હવે જે બકુલભાઈએ ડિટેલ તો તમને કહી દીધી કે આ સાધુએ ખરેખર તમારી વાત બહુ સાચી છે કે આને સંત ના કહેવાય. જો સંત હોય ને તો આવી વાતો કરે જ નહીં. એટલે આમ તો એનો જ્ઞાન પ્રકાશ સ્વામી નામ છે ને એમાં જ આપણે ખબર પડી જાય છે કે બિલકુલ આમને જ્ઞાન નહીં હોય, નહીંતર તો આવું બોલે જ નહીં. આજે સ્વામીનારાયણ સંસ્થા બહુ મોટી સંસ્થા છે, બહુ જ સેવાના કાર્યો કરે છે, બહુ જ સંસ્કારો અને આપણા સનાતન ધર્મને આગળ લઈ જવાવાળી સંસ્થા છે. એ સંસ્થા વિશે આપણે જરાય ના બોલી શકીએ, પણ એમાં આ સંસ્થામાં આવા બે ચાર સાધુઓ જે ઘૂસી ગયા છે કે જેને કંઈ જ્ઞાન નથી ને ગાદી ઉપર બેસાડી દીધા છે, તો એને અમારી માંગણી ફક્ત માફી તો ઠીક છે, બધા કહે છે કે માફી માંગે, પણ હું તો મારું પર્સનલી કહું છું, માફીની આવા સંતો બીજી વાર ભૂલ ના કરે અને વારંવાર આ સંસ્થાને પણ ક્ષોભ સ્થિતિમાં ના મુકાવવું પડે. શરમજનક સ્થિતિમાં અત્યારે સંસ્થા પણ આવી ગઈ છે કે એને પણ ખરાબ લાગે છે કે ભાઈ અમારા સંતો આવું બોલે છે. તો એ મારે એમને એ કહેવું છે, એમના સંસ્થાઓના વડીલો જે છે, વડીલ સ્વામીઓ સંતો છે, કે આ સ્વામીઓને આપણી સંસ્થામાંથી કાઢો, એમને સંસારમાં મોકલી આપો. ખાલી માફી માગવાથી કામ નહીં થાય. માફી માંગશો એટલે બીજાને પણ આવું થશે કે આ તો કંઈ પણ બોલી નાખીએ ને પછી માફી માંગી લઈએ એટલે આ વાર્તા પૂરી થાય. નહીં, આવું નહીં ચલાવો હવે. અને હું તો આ સંસ્થાના કારોબારીઓને પણ કહું છું, અમે જે આ મંદિરો ચલાવીએ ટ્રસ્ટી, અમારી તો ખૂબ અમને તો દુઃખ લાગ્યું જ છે. અમારા ભક્તો અહીંયા આવીને અમને કહી જાય છે કે તમે કેમ શાંત બેઠા છો, કંઈક કરો, કંઈક કરો. એટલે અમને તો દુઃખ થયું જ છે, પણ તમના જે તમે સંસ્થામાં જોડાયેલો આ સાધુ સાથે જે જોડાયેલા વ્યક્તિઓ છે, એનાથી મોટા સંતો, એમને પણ અમારી બે હાથ જોડીને વિનંતી છે કે આમને તમે ખાલી માફી નહીં, આમને સંસ્થામાંથી કાઢી નાખો, જેથી કરીને આવતા સમયમાં પણ આવા બફાટો કરી અને બીજાને સમાજને અને લોકોનો ગેરમાર્ગે નહીં દોરશે. આમાં તમારી સંસ્થાની પણ એટલી જ ઘસારો દેખાઈ રહ્યો છે. તો અમારી વિનંતી છે, ફક્ત માફી નહીં ચાલે, એમને સંસારમાં પાછા મોકલી દો, એમના કપડાં ભગવા ઉતારી અને એને એમ સંસારના કપડાં પહેરાવી દો, અમારી સાથે જ મોકલી આપો એમને.
જો તમને જો રઘુવંશી સમાજને ન્યાય નહીં મળે તો શું કરશો?
જો અમે બધા પ્રયત્નશીલ ખૂબ જ છીએ અને અમને આશા છે, સ્વામીનારાયણ સંપ્રદાયનામાં પણ આવા લોકો નથી બધા, આવા એકાદ ટકો પણ નહીં હોય મારા કહેવા મુજબ. બહુ સારા બુદ્ધિશાળી અને જ્ઞાની માણસો આ સંસ્થામાં બેઠેલા જ છે. એમને પણ પોતાને બધી આ વસ્તુનો અનુભવ થઈ ચૂક્યો છે કે આ ભાઈ ખોટું બોલી ગયા છે અને હવે આને ગમે તેમ કરીને વારી દઈએ. એટલે એ લોકોની ઉપર અમને બહુ મોટી આશા છે કે એ જ એક્શન લેશે, અમારે નહીં કરવું પડે. અને જો છતાંય અમારી તો બાપાને અમે એ જ પ્રાર્થના કરીએ છીએ કે બાપા અમને શક્તિ આપજો આવા લોકો સામે લડવાની. આને તો રાક્ષસો જ કહી શકાય, કારણ કે બાપાનું તમે એક તો વિચાર કરો, અમને તો એમને તો ખાલી આટલું વિશ્વના દરેક વ્યક્તિને નોલેજ છે કે વિશ્વમાં એવું કોઈ મંદિર નથી જ્યાં પૈસા લેવાતા. આ એક જ મંદિર એવું જ્યાં પૈસા લેતા જ નથી. અને 205 વર્ષથી સદાવ્રત ચાલે છે, એક પણ રૂપિયો લીધા વગર. તમે વિચાર તો કરો, બતાવો તમને આવું વિશ્વમાં એક મંદિર. હવે આ નોલેજ પણ જો તમારા સાધુને ના હોય તો એ સાધુ કહેવાય જ નહીં, એને તમે મૂકો, સંસારમાં મોકલો. અને બીજી વસ્તુ, આ તમે જેમ કીધું કે ભાઈ આ વિડીયો તો પાછો ખેંચી લીધો, એમણે માફી માંગી લીધી છે. હવે ત્યાં વીરપુરનો આવીને કદાચ માફી માંગશે જ, આટલો બધો લોક જુવાળ જોઈ ગયા છે એટલે એને ખબર પડી ગઈ છે કે હવે આપણામાંથી આ પીછેટ કરવું જ પડશે અને માફી માંગી લેશે, એના સામે કોઈ વાંધો નથી. પણ આ ક્યાં સુધી ચાલશે? બોલવું ને માફી માંગી, બોલવું ને માફી માંગી. હવે એને સંસારમાં કારણે બીજી વસ્તુ તમે જેમ કીધી, હવે જો નહીં જ કરે આ લોકો, અમારી પ્રયત્નો છેક ઉપર સુધી જઈશું, અમે એમના મોટા સંતોને મળીશું, એમને રજૂઆત કરીશું, રામધૂન કરીશું, ઉપવાસ પર બેસીશું. ગાંધી ચિંધ્યા માર્ગે જો અમારું વાતને માનવામાં નહીં આવે તો અમે અનસર પર ઉતરી જઈશું, ત્યાં એમની સંસ્થાની સામે જ બેસી જઈશું. બાકી આ વસ્તુ હવે નહીં ચાલે કે મારે માફી માંગી લો એટલે બધું ચાલી ગયું. હવે એમને કપડાં ઉતારીને સંસ્થા અમારી સાથે મોકલી દો, અમે જેમ જીવીએ છીએ એમને જીવતા કરી દો.
મિત્રો, રઘુવંશી સમાજમાં ખરેખર ખૂબ જ હાહાકાર મચી ગયો છે. આ તો આપણે surat શહેરના બુંદેલાવાડ અને બાલાજી મંદિર છે પૂજ્ય મારી પાછળ પૂજ્ય શ્રી જલારામ બાપા સાક્ષાત બિરાજમાન છે. આ તો ફક્ત surat નહીં પરંતુ દેશ અને દુનિયાભરમાં સ્વામીનારાયણ સંપ્રદાયના કહેવાતા કેટલાક સાધુ પર વિરોધ છે. શા માટે તમારે આ કોઈપણ ધર્મનું, કોઈપણ સંપ્રદાયનું ખરાબ બોલવું જોઈએ? આવું જ શા માટે આવી રહ્યું? સ્વામીનારાયણ સંપ્રદાયના સાધુઓ ઉપર શા માટે હર મહિને બે મહિને નિવેદન આવી રહ્યા છે? આ માટે સ્વામીનારાયણ સંપ્રદાયના જે પણ કોઈ મોટા કહેવાતા હોય એમને આની પર પગલાં લેવા જોઈએ, નહીં તો આ જે ઉકળતો ચરુ છે બહાર આવશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. જે ટનપન ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે surat.